અઢાર માસના બાળકને રાજી જવાને કારણે જે મૃત્યુ થયેલું છે એવું મને મીડિયા દ્વારા જે સમાચાર મળેલા છે એના માટે કમિટીની રચના કરવામાં આવેલી છે અને કમિટી દ્વારા આ બાબતે જીમટભરી તપાસ કરવામાં આવશે અને કમિટીમાં જે તથ્ય બહાર આવશે ત્યારબાદ જે કોઈ જવાબદાર હશે તેમની પાસે અમે કડક કાર્યવાહી કરવામાં આવશે સત્યારે આ બનાવ અઢાર તારીખે બનેલો બનાવ છે ધો મીડિયા દ્વારા જાણવા મળેલ છે અને સંપૂર્ણ તપાસ પછી એક્ઝેપ્ટ થઈ છે કેટલા જ મોસ્ટ શક્ય એટલું ઝડપથી મેડમે આદેશ કરેલા છે કે જેટલા ઝડપથી તપાસ પૂર્ણ થઈ શકે એટલું કરવાનો આદેશ કરેલા છે મેડમ દ્વારા આક્ષેપ શું કરવામાં પરિવારજનો દ્વારા જે આક્ષેપ કરવામાં આવે છે તો મીડિયા દ્વારા એવું જાણવા મળે છે કે ભાઈ ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ દ્વારા সারবার মা বেদরকারি দাঁড়াওয়া